ફાગવેલ તાલુકો જાહેર, પરંતુ મુખ્ય મથક કાપડિવાવમાં ગામ લોકોમાં ઉકળાટ. રાજ્ય સરકારે ફાગવેલને નવો તાલુકો જાહેર કરી એક તરફ લોકોમાં ખુશીની લાગણી જગાવી, પરંતુ મુખ્ય મથક કાપડિવાવમાં રાખવાના નિર્ણયથી ફાગવેલ તથા આસપાસના ગામોમાં ભારે રોષ ફેલાયો છે. લોકોનું સ્પષ્ટ કહેવું છે કે તાલુકાનું નામ ફાગવેલ તો મુખ્ય મથક પણ ફાગવેલ જ હોવું જોઈએ. ગામ લોકોનો આક્ષેપ છે કે કાપડિવાવમાં મુખ્ય મથક રાખવાનો નિર્ણય અયોગ્ય અને અન્યાયપૂર્ણ છે. ફાગવેલ ભૌગોલિક રીતે યાત્રાધામ છે અને તાલુકાના નામ પ્રમાણે તેનું ગૌરવ જાળવવું જરૂરી છે. ગ્રામજનોની ચેતવણી: જો સરકાર આ નિર્ણય પાછો ખેંચશે નહીં તો ફાગવેલ તથા આજુબાજુના ગામોમાંથી વ્યાપક વિરોધ થશે. આવેદનપત્રો, હસ્તાક્ષર અભિયાનથી લઈ જાહેર આંદોલન સુધી પગલાં ભરવામાં આવશે. ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ આ મુદ્દે તાત્કાલિક હસ્તક્ષેપ કરવો જોઈએ, નહીં તો પ્રજાના રોષનો સામનો કરવો પડશે. તાલુકાનું નામ એક ગામ પરથી રાખી મુખ્ય મથક બીજા ગામે ખસેડવું એ પ્રજાની ભાવનાઓ સાથેનું મજાક છે, એવો તીવ્ર આક્ષેપ ફાગવેલવાસીઓ કરી રહ્યા છે.
બોલો, આપનું નામ?
રાઠોડ દિલીપ કુમાર ડાયાભાઈ.
આપ શું ઉદ્દેશથી મિટિંગ કરવામાં આવી?
અમારી મુખ્ય માંગણી એક છે કે ફાગવેલ તાલુકો જાહેર કર્યો તો એનું મુખ્ય મથક પણ ફાગવેલ હોવું જોઈએ. જે ક્ષત્રિયોના મતને જુદા જુદા પાડવામાં આ તાલુકાનું વિઘટન કરવામાં આવ્યું છે, તો આપણા ફાગવેલને મુખ્ય મથક મળે એવી આપણે આશા રાખીએ. અમે સરકારની સાથે છીએ. વત્તા જે હિન્દુ સંગઠનો છે ક્ષત્રિય સમાજના, જે નાના મોટા ભાથી સેના, ક્ષત્રિય સેના, ઠાકોર સેના, આ બધા સાથ સહકારમાં અમારી જોડે રહે અને ફાગવેલને ન્યાય અપાવે. કેમ કે આ સદંતર ખોટું થઈ રહ્યું છે. ફાગવેલ એ શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે, તો એનું મુખ્ય મથક પણ ફાગવેલ થવું જોઈએ.